જામનગરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. સમર્પણ અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થયો અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નથુ આહિર જોડાયેલા છે. નથુ, જામનગરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, હાલ સ્થિતિ કેવી છે?
જી ધ્રુવિશા, જોઈ શકાય છે હું જામનગરના અંડરબ્રિજ પર છું કે જ્યાં અંડરબ્રિજ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હું કેમેરામેનને કહીશ કે જે પાણીના દ્રશ્યો છે તે બતાવવા માંગે. જોઈ શકાય છે આ સમર્પણ અને એરફોર્સ ટુને જોડતો અંડરબ્રિજ છે કે જ્યાં સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જોઈ શકાય છે આ જે પાણીના દ્રશ્યો છે જે બિહામણા છે, કારણ કે અહીંનો આ જે અંડરબ્રિજ છે તેની ઊંડાઈ છે લગભગ પચીસ ફૂટ જેટલી, એટલે કે હાલ અંડરબ્રિજ પચીસ ફૂટ પાણી ભરપૂર ભર્યો છે. અંડરબ્રિજમાં પાણી હવે ઘૂસવાનું શક્ય નથી, એટલે જોઈ શકાય છે આ જે પાણી છે જે સોસાયટીઓમાં આવે છે તે અન્ય સોસાયટીઓમાં, નીચાણવાળી સોસાયટીઓમાં ફંટાઈ રહ્યું છે ધ્રુવિશા, અને લોકોના ઘરોમાં જે છે તે હવે જઈ રહ્યું છે. જોઈ શકાય છે જે આ સોસાયટી છે, જે ઓસવાળ સોસાયટી છે, ઓસવાળ સોસાયટીમાં આ પાણી ઘૂસી રહ્યું છે અને હવે આ ઓસવાળ કોલોનીની સ્થિતિ પણ ભયંકર થવાની આગળ આવવા ઉપર છે, કારણ કે જે રીતના આ જે વિસ્તાર કહેવામાં આવે છે આ ઊંચાઈવાળો વિસ્તાર છે. તો આ બાજુના દ્રશ્યો બતાવવા માંગીશ. આ એરફોર્સ ટુના દ્રશ્યો છે, એરફોર્સ ટુ રોડના દ્રશ્યો છે ધ્રુવિશા, કે જ્યાં પાણી જ પાણી ભર્યું છે. વાહન ચાલકો પણ પોતાના વાહનો થંભાવી દીધા છે, કારણ કે અંડરબ્રિજ બંધ હોવાથી, અંડરબ્રિજ પાણી ભરાયેલું હોવાથી હાલ જે છે તે માર્ગ બંધ છે. જો વરસાદને લઈને વાત કરવામાં આવે ધ્રુવિશા, તો હાલ વરસાદની સ્થિતિ એ જિલ્લામાં જામનગરમાં હાલ જે છે તે લગભગ પંદર ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ નોંધાયો છે. અંડરબ્રિજના દ્રશ્યો છે કે જ્યાં તંત્ર દ્વારા અંડરબ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતના પાણી ભરાયું છે, અંડરબ્રિજ છલોછલ થઈ ગયો છે. જોઈ શકાય છે છેલ્લા ચોવીસ કલાકથી ધ્રુવિશા આ જ હાલતમાં અંડરબ્રિજ છે, કારણ કે વરસાદ ભારે પડી રહ્યો છે. હજી પણ ભારે વરસાદની આગાહી છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે આ સ્થિતિ વધુ સ્ફોટક બનવાની છે, કારણ કે જે રીતના જોઈ શકાય છે અંડરબ્રિજમાંથી જે પાણી આવી રહ્યા છે, જોઈ શકાય છે અહીંના વાહનો છે જે વાહનો હાલ પાણીમાં ડૂબેલા છે, કારણ કે જે રીતના પાણીનો પ્રવાહ આવી રહ્યો છે, અવિરત વરસાદ વરસી રહ્યો છે, એટલે કે હાલ પણ જામનગરમાં જે છે તે ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણીમાં ગરજ છે અને લગભગ પાંચથી છ ફૂટ પાણી ભરાયા છે, એટલે કે લાલપુર ચોકડીથી માંડીને છે ગાંધીનગર સુધીના મહાનગરપાલિકાના ચાર વોર્ડ છે કે જ્યાં ઘરોમાં પણ ગોઠણ સમાણા પાણી ભરાયા છે. જી ધ્રુવિશા.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો.